મિત્રો, શિયાળામાં અતિ ઉપયોગી બને તેવી માહિતી અમે તમારા માટે લઈને આવ્યા છીએ, તો દરેક ભાઈઓ તથા બહેનો આ માહિતીને અંત સુધી જરૂરથી સાંભળજો. એક, શિયાળામાં ગોળ ખાવો. શિયાળામાં ગોળ ખાવો ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે, કારણ કે ગોળની તાસીર ગરમ હોય છે. જો રોટલી સાથે ગોળ ખાવામાં આવે તો તેનાથી ઘણો ફાયદો થાય છે. તેનું સેવન કરવાથી શરીર ગરમ રહે છે અને ઠંડી પણ ઓછી લાગે છે. બે, શિયાળામાં લીમડા કે બાવળના દાંતણથી દાંતણ કરવાનો આગ્રહ જરૂરથી રાખો. આંબો, પીપળો કે જાંબુનું દાંતણ પણ કરી શકો છો. ત્રણ, શિયાળાની ઋતુમાં સવારે ગરમ પાણીમાં ઘી ભેળવીને પીવાથી સાંધાના દુખાવામાં રાહત મળે છે. શિયાળામાં ઘી ખાવાથી આપણી રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે અને ઘી મગજ માટે ખૂબ જ ફાયદાકારક ગણવામાં આવે છે. ચાર, શિયાળામાં આદુના સેવનથી શરદી ઉધરસમાં રાહત મળે છે, જેના માટે આદુવાળી ચા યા આદુવાળો ઉકાળો પીવો ફાયદાકારક માનવામાં આવે છે. તેનાથી ઠંડી લાગતી નથી અને શરીર ઇન્ફેક્શનથી બચેલું રહે છે. પાંચ, શિયાળામાં ગોળ ખાવાથી તમારા શરીરમાં જામતું લોહી અટકી જાય છે. ગોળમાં એવા તત્વો હોય છે જેના લીધે શરીરમાં બ્લડ સર્ક્યુલેશન સારી રીતે થઈ શકે છે અને તમારું સ્વાસ્થ્ય સારું બને છે. છ, શિયાળાના દિવસોમાં ખાલી પેટે કાચું લસણ ખાવાથી પાચન સંબંધી સમસ્યાઓમાં રાહત મળે છે અને તે સારી પાચન ક્રિયાને પણ જાળવી રાખે છે. સાથે સાથે લસણ પેટમાં એસિડ એટલે કે ગેસને બનતા પણ અટકાવે છે. સાત, શિયાળાની ઋતુમાં દિવસ દરમિયાન એક વાટકી દહીં ખાવાથી અનિદ્રાની સમસ્યા પણ દૂર થાય છે, જેથી કરીને જે લોકોને બરાબર ઊંઘ નથી આવતી તેમણે દહીંનું સેવન ચોક્કસપણે કરવું જોઈએ. આઠ, જો શિયાળાની ઋતુમાં વારંવાર ઝાડા અને ઉલટી બંને થઈ રહ્યા હોય તો નારિયેળનું પાણી બે ચમચી મધ અને ઇલાયચી પાવડર નાખીને પીવું જોઈએ. આ ત્રણેય વસ્તુઓ ઝાડા ઉલટીમાં રાહત આપે છે. નવ, જો આપના ઘરમાં કોઈ પણ વ્યક્તિને ભોજન પછી તરત જ શૌચ થાય તો તેમના માટે એક ચમચી આમળાના ચૂર્ણમાં એક ચમચી દેશી ગાયનું ઘી ભોજન પહેલા ખાઈ લેવું જોઈએ. દસ, શિયાળાની ઋતુમાં જે લોકોને કમરનો દુખાવો હોય છે તેમણે ગાદલા પર સૂવાનું ટાળવું જોઈએ. આ ઋતુમાં વાતાવરણ ઠંડુ હોય છે અને નીચે સૂવાથી એમની કમરમાં દુખાવો થવા લાગે છે.
અગિયાર, જે લોકોના શરીરમાં લોહીની ઉણપ જણાતી હોય તેમણે શિયાળાની ઋતુ દરમિયાન નિયમિત રીતે બીટનું સેવન કરવું જોઈએ. બીટ ખાવાથી હિમોગ્લોબિન પણ સુધરે હે અને આંખો મજબૂત બને હે. બાર, શિયાળામાં થતી શરદી ઉધરસની સમસ્યામાં મોઢામાં આખું લવિંગ રાખવાથી ગળામાં થતા દુખાવાથી આરામ મળે હે. સાથે જ ગરમ પાણીમાં એક ટીપું લવિંગનું તેલ નાખીને વરાળ લો, તેનાથી આપને ઘણી રાહત મળશે. તેર, સંતરામાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે. આ કારણસર સંતરાનું વધુમાં વધુ માત્રામાં સેવન કરવાથી પાચન સંબંધિત સમસ્યા દૂર થાય છે. તેમજ સાઇટ્રસ એલર્જી અથવા કિડનીની સમસ્યાથી પીડિત લોકોએ સંતરાનું વધુ માત્રામાં સેવન ન કરવું જોઈએ. ચૌદ, જે લોકો મોઢાનું કેન્સર, પ્રોસ્ટેટ કેન્સર, લીવરના કેન્સરથી પીડિત હોય તેમણે બ્લેક કોફીનું સેવન કરવું જોઈએ. બ્લેક કોફી તમારા શરીરના આ જોખમને ઘટાડવામાં ફાયદાકારક હોય છે. પંદર, શિયાળાની ઋતુમાં દરરોજ એક નારંગીનું સેવન કરવું જોઈએ. નારંગીનું સેવન કરવાથી તમારા શરીરને વિટામિન સી જેવા જરૂરી પોષક તત્વો મળી રહે છે અને તમારી રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે. તેમજ શરદી અને તાવ સામે રક્ષણ મળે છે. સોળ, જામફળ વજન ઘટાડવા માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. જામફળમાં ફાઇબર અને મિનરલ વધુ હોય છે. જામફળમાં ત્રીસથી સાઠ જેટલી કેલરી હોય છે, જેના લીધે જે લોકો સતત ભૂખ્યા રહે છે તેમના માટે જામફળ એક સારો વિકલ્પ છે. સત્તર, શિયાળાની ઋતુમાં સવારે ખાલી પેટે લીમડાના પાનને ચાવવા જોઈએ. વજન ઘટાડવા માટે તમે પોષક તત્વોથી ભરપૂર મીઠા લીમડાના પાનને સીધા ચાવીને ખાઈ શકો છો. તેનું સેવન કરવાથી પોષક તત્વોનું શોષણ ઝડપથી થાય છે તેમજ તમારા શરીરનું મેટાબોલિઝમ શરૂ થઈ જાય છે. અઢાર, શિયાળાની ઋતુમાં સૂકા નારિયેળનું સેવન કરવું જોઈએ, કારણ કે સૂકા નારિયેળમાં મેંગેનીઝ અને કોપર સહિતના ખનિજોનું પ્રમાણ વધુ હોય છે, જે તમારા હાડકાને તંદુરસ્ત અને ઉત્સેચકોને જાળવવામાં મદદ કરે છે. ઓગણીસ, શિયાળાની ઋતુમાં આપણી ત્વચાની સાથે આપણા વાળ પણ શુષ્ક થઈ ગયા હોય છે, તો એના માટે ગ્રીન ટી અને એલોવેરાનું મિશ્રણ વાળના મૂળમાં લગાવવાથી વાળ મજબૂત થાય છે અને એલોવેરા વાળને મુલાયમ બનાવે છે. વીસ, શિયાળાની ઋતુમાં હવામાનના લીધે વાયરલ ઇન્ફેક્શનનું જોખમ પણ વધારે જોવા મળે છે. આ પરિસ્થિતિમાં કાળા મરીમાં એન્ટી માઇક્રોબાયલ ગુણ તમને ફાયદો પહોંચાડી શકે છે.
જેથી શિયાળાની ઋતુમાં કાળા મરીનો પણ ઉપયોગ કરવો જોઈએ. એકવીસ, મીઠા લીમડાના પાનને મિશ્રણ કરીને વાળમાં લગાવવાથી વાળ કાળા અને મજબૂત બને છે. તેમજ શિયાળાના દિવસોમાં દરરોજ વાળને ધોવાનું અટકાવવું જોઈએ. બાવીસ, એલચી ખાવાથી ગળાનો દુખાવો દૂર થાય છે અને અવાજ સુધારવા માટે પણ એલચી ઘણી ફાયદાકારક માનવામાં આવે છે. સાથે સાથે એલચીને દરરોજ સવારે ચા સાથે ઉકાળીને પીવાથી પણ ગળાના દુખાવામાં થોડી રાહત મળે છે. ત્રેવીસ, શિયાળાની ઋતુમાં જો તમારી ત્વચા શુષ્ક થઈ ગઈ હોય અથવા તો ત્વચા પર ખીલની સમસ્યા થતી હોય તો તમે મલાઈમાં હળદર મિક્સ કરીને દરરોજ એને ચહેરા પર લગાવી શકો છો, જેના લીધે તમારી ત્વચા પણ મુલાયમ થશે અને સ્કિન ટોનમાં પણ સુધારો થશે. ચોવીસ, એક ગરમ કપ દૂધમાં બે ચમચી ઘી મિક્સ કરીને રાત્રે સૂતા પહેલા પીવું જોઈએ. ગરમ દૂધને ઘી સાથે પીવાથી કબજિયાતથી છુટકારો મળે છે. પચીસ, શિયાળામાં નહાવા માટે ચણા કે મગના લોટમાં હળદર અને કપૂરનો પાવડર નાખીને નહાવું જોઈએ, જેના લીધે ત્વચા વધારે બગડતી નથી અને ત્વચાને વધારે સારી કરવા માટે નાહીને તરત જ થોડા ભીના શરીરે જ બોડી લોશન લગાવી લેવું જોઈએ. છવ્વીસ, શિયાળાની ઋતુમાં જો શરદી અને ઉધરસ સાથે તાવ આવે તો સૌથી પહેલા બે કપ પાણીમાં એક ટુકડો આદુ, એક ચપટી હળદર અને ચાર પાંચ કાળા મરીનો પાવડર બનાવીને થોડો એવો ગોળ નાખીને એનો ઉકાળો બનાવવો. દિવસ દરમિયાન ત્રણથી ચાર વખત આ ઉકાળો પીવાથી તાવમાં તરત જ રાહત મળી જાય છે. સત્યાવીસ, શિયાળાની ઋતુમાં જો ઉધરસના લીધે ગળામાં દુખાવો થતો હોય તો હુંફાળું ગરમ પાણી કરીને તેમાં એક ચમચી મધ ઉમેરીને પીવું જોઈએ. આમ કરવાથી ગળાનો દુખાવો પણ નહીં થાય અને ઉધરસમાં પણ રાહત થશે. અઠ્યાવીસ, જો તમારું પેટ વધતું જતું હોય તો એક ચપટી હિંગમાં થોડું સંચળ અને થોડો લીંબુનો રસ ઉમેરી હુંફાળા ગરમ પાણી સાથે પી જવું જોઈએ, જેના લીધે તેમાં રહેલ એક્ટિવ એન્ઝાઇમ ગેસને તુરંત જ દૂર કરે છે. ઓગણત્રીસ, શિયાળાની ઋતુમાં જો દાંતનો દુખાવો થતો હોય તો લવિંગને વચ્ચેથી કાપીને તેને દાંત વચ્ચે મૂકી દેવું જોઈએ અથવા તો એક રૂ લઈ તેમાં વઘાણી થોડી નાખીને એરૂને દાંત વચ્ચે દબાવી દેવું જોઈએ. આવું કરવાથી તરત જ દાંતના દુખાવામાંથી રાહત મળી જશે. જો આ વિડિયો તમને ગમ્યો હોય તો કૃપા કરીને વિડિયોને લાઇક કરો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલ આઇકનને દબાવીને ઓલ ઉપર સિલેક્ટ કરી લો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા મળે. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું નહીં ભૂલતા. આ વિડીયો અંત સુધી જોવા માટે ખૂબ ખૂબ આભાર.